આ ઓમ રુદ્રા વપરાઈ ગયેલું ના અધર પ્રોડક્ટ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે વાઘપર પીલુડી ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું તો ના ખેડૂતભાઈ લખીને રાખ્યું છે કે મેં એટલા શાહમાં ઓમ રુદ્રા વાપર્યું છે. વાંથી 12 શાહ છે અહીંયા સુધી બીજું ફર્ટિલાઇઝર વાપરેલું છે, અહીંથી ઓમ રુદ્રા વાપરેલું છે. તમે તમારી નજર સામે જોવો, અહીંયા આનો કલર જોવો અને આનો કલર જોવો, બરાબર? તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. આજની તારીખ છે 13/8/2025. તો ખેડૂતભાઈ ચર્ચા કરીએ.
પ્રફુલભાઈ લાલજીભાઈ ભાટિયા.
પ્રફુલભાઈ લાલજીભાઈ ભાટિયા, ગામ તમારું?
વાઘપર પીલુડી.
વાઘપર પીલુડી, તાલુકો
મોરબી, જિલ્લો મોરબી.
તાલુકો મોરબી, જિલ્લો મોરબી. આજની તારીખ પ્રફુલભાઈ?
હે?
13/8/2025. તમારા મોબાઈલ નંબર?
99254 11022.
99254 11022.
હા.
તમારે કેટલા વીઘાનો કપાસ છે?
આ 15 વીઘાનો કપાસ છે. અને આ 12 ચા રીએ ને એ ડીએપી વાવેલું છે અને આલી બાજુના જે રીએ ને આ 10 ચા એ ઓમ રુદ્રા.
આ 12 શામાં તમે પ્લોટિંગ કરેલું છે આ ઓમ રુદ્રાનું.
હા.
અહીંથી તમે ફર્ટિલાઇઝર વાપર્યું છે અને અહીંથી 10 શાહ ઓમ રુદ્રા.
ઓમ રુદ્રા, હા.
લખેલું છે તમારી પાસે?
હા, લખેલું છે, સબૂત.
સબૂત. તો બેમાં ફરક શું લાગ્યું રિઝલ્ટમાં?
ઓમ રુદ્રનું રિઝલ્ટ સારું લાગ્યું.
તો કેવી રીતના સારું કહી શકો તમે?
આમ દેખી આમ જોઈને દેખાય જ છે, દીવા જેવું છે કપાસમાં.
તમને ખબર પડે છે ને કઈ? એમ તો નથી કહેતા કે ભાઈ હું કહું છું ને કે ભાઈ સારું તમે કયો એમ.
હા.
તમે કમ્પ્લીટ લખી અને વાવેતર કર્યું છે ને?
લખેલું.
તો તમે આને અહીંયા આપણું 100 થેલી પિલોડીમાં ખાતર આવ્યું હતું.
હા.
અને વાઘપરમાં આવ્યું હતું, તો ત્યાં બધા ખેડૂતને રિવ્યુ મળતા જ હોય કેવું રિઝલ્ટ છે. તમે શું કહેવા માંગશો ખેડૂત મિત્રોને?
ખેડૂત મિત્રોને ઓમ રુદ્ર વાપરવાનો આગ્રહ રાખવો હોય અને જમીન સુધારક છે.
પેલી વખત કેટલું લઈ આવ્યા હતા તમે?
મેં પેલા 5 થેલી લીધી હતું અખાતરો કરવા. આ પ્લોટમાં એક ગુણીનો અખતરો વચ્ચે કર્યો હોય.
અને પાછું બે આજે હવે પારા આમાં ઉડાડવા માટે લઈ આવ્યા, તમને મજા?
આજે આ 3 થેલી વધારાને આજ લઈ આવ્યા. એ આજ પાણી ચાલુ છે અને આજે જે ઉડાડ્યું છે.
ઉડાડ્યું છે એમ. તમને રિઝલ્ટ મજા આવી એટલે?
હા, મજા આવી એટલે.
આમાં કોઈ ડિફરન્સ નથી, આપણે સારું ન ગણીએ તો કંઈ નહીં. આપણું સરખું ગણો તો પૈસામાં ફેર છે.
સારું રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું છે. સારું ના ગણો તો પૈસામાં તો ફેર છે ને?
જાજો ફેર.
હા, સરખું ગણો તો પાનમાં બેમાં ફરક છે. તમે બાજુમાં જોઈ શકો છો.
હા.
કમ્પ્લીટ. આના પાન જોવા, આના પાન જોવા. તો તમે પ્રફુલભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું દિલથી ધન્યવાદ માનું.